આપનું નામ જણાવશો?
મારું નામ ઉમંગ ભાવસર છે અને અમે સીટીએમ એક્સપ્રેસ હાઈવે સામે ગ્રીન હાઉસ શાક માર્કેટ છે, એના એક વેપારી તરીકે અહીંયા છીએ.
અ, શાક માર્કેટની જે વ્યથા છે, ઘણી વખતે તમે ડીવાયએમસી, કમિશનર અને મેયરશ્રીને પણ કરીએ, શું રજૂઆત છે અને એનું નિવારણ કે કેમ નથી આવતું?
એક અમારા તરફથી, અમારા માર્કેટ, સંપૂર્ણ માર્કેટ તરફથી અરજીઓ ઘણી બધી ગઈ છે આગળ, મોટી મોટી ઓફિસોમાં ગઈ છે અને આજુબાજુના રહેવાસીઓની જે સોસાયટીઓ છે ત્યાંથી બી આગળથી અમારે કમ્પ્લેનો આગળ ઘણી બધી ગઈ છે, પણ એનું હજી સુધી કોઈ નિવારણ આવ્યું નથી. મેયર શ્રી, કમિશનર શ્રી આગળ બી અમે લોકોએ બહુ રજૂઆત કરી છે આગળ, પણ જે દબાણ ખાતું છે અમારા માર્કેટની બહાર, એના વિશે કોઈ ઉલ્લેખ થયો નથી. એની વિશે એ કાયદેસર છે કે ગેરકાયદેસર એ અમને સુધી હજી સમજમાં નથી આવ્યું. અને અમારા જે માર્કેટમાં જે ગ્રાહકો જે અંદર આવે છે એ પોતાનું વાહન બહાર મૂકે છે અને એ વાહન પોતે સરકારનું દબાણ ખાતું ભરી જાય છે, પણ એ જે ગેરકાયદેસર બેઠા છે એમને કોઈ ભરી જતું નથી અત્યાર સુધી.
અ, શું માંગણી છે અને શું રજૂઆત છે?
એટલે અમારી માંગણી એક જ છે કે ગ્રાહકોને વાહન વ્યવસ્થા કરી આપે અને સરકાર જે ગેરકાયદેસર જે માર્કેટ બહાર લાગેલું છે એમને બીજી કોઈ જગ્યાએ એમની જે જગ્યા બનતી હોય એ જગ્યા સેટ કરી આપે અને અમને સંતોષકારક ધંધો થઈ જાય એની અમારે અપેક્ષા છે સરકારથી.